खोली जयूर कायदा ने जो खोली नोली जयर कायदा ने जो पहला रे

ભૌગોલિક રાજકીય પક્ષોના પ્રતિનિધિ તેમજ વિવિધ ક્ષેત્રોની તજજ્ઞ વ્યક્તિઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો સભ્યોના ના રાજેન્દ્ર પ્રસાદ આપણા દેશ અને ભાષા ધરાવતા લોકો વસે છે વિશ્વમાં ભૌગોલિક સામાજિક અને સ્થાનિક વિવિધતામાં આપણો દેશ સૌથી અલગ આવે છે અને જોઈએ આપણા દેશ બંધારણ વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ છે વિસ્તાર અને ભૌગોલિક રીતે